ભેમા ગાડી આવી અને ગાડીમાં બિહારીને લઈ જાય, ગમે દારૂ પીવડાવી દીધી અને મને બે ફોનમાં હું લઈ ગયા.
વગડામાં રહેતા યુવાનનું લલચાવી ફોસલાવી નસબંધીનું ઓપરેશન કરી નાખ્યું. એક માસ બાદ અપરિણિત યુવાનના લગ્ન છે. દારૂ પીવડાવી નસબંધી કરી હોવાનો યુવાને ખુલાસો કર્યો છે. લગ્ન પહેલા જ નસબંધીનું ઓપરેશન કરી દેવામાં આવતા તેનું લગ્ન જીવન દાવ પર લાગ્યું છે. યુવકે દાવો કર્યો કે અમદાવાદ તરફની અડાલજ સીએચસી હોસ્પિટલમાં તેને લઈ જવાયો હતો અને તેનું નસબંધીનું ઓપરેશન કરી દેવાયું હતું.
સંગત શું બનાવ બન્યો?
મને અહીં ભેમા ગાડી આવી અને ગાડીમાં બિહારીને લઈ જાય, ગમે દારૂ પીવડાવી દીધી અને મને બે ફોનમાં હું લઈ ગયા.
કઈ જગ્યાએ લઈ ગયા હતા તને?
અમારા ડાયરેક્ટથી ચોક આગે લઈ ગયા, પછી ફોન ના રે, કોઈ ઠેકાનું જ ના રે, પાછા 100 રૂપિયાનો ઈ જઈને પીવડાવે બીજો.
અને તને કેવી રીતના ખબર પડી કે તારા હંગાત કોઈ બનાવ બન્યો છે?
એવું કોઈ ખ્યાલ જ ના રહી મને.
એમ નહીં, પણ જ્યારે તને ક્યારે ખબર પડી કે તને દુખાવો?
આ બીજા દાર મૂકો, દુખાય છે આટલું બધું હોય.
ત્યારે ખબર પડી.
ત્યારે ખબર.
તારા લગ્ન થઈ ગયા છે ખરા?
હે, લગ્ન નહીં થયા કે મારા સાહેબ.
એમના સગા તો શું ઘટના બની હતી?
એ તો આપણે કશું ખબર નહીં, પણ આ તો આ લેબડીને કઈ ફોફલાઈને લઈ ગયા.
કોણ લઈ ગયું હતું?
એ ભાઈ આયા હતા એ ગાડી લઈ.
કોણ આવ્યું હતું એવું કોઈ ખ્યાલ કરો?
એ આપણે નોમ જ નહીં આવડતું.
કોઈ ડોક્ટર હતા કે કંઈક?
ડોક્ટર જ હતા મને લાગે.
આ લોકોને હું અહીંથી ગોમ્બઈ લઈ ગયા. એ કોઈક આરોગ્ય ખાતા નવી શેરડીનો મોમેડિયન સગો ડૉક્ટર હતો. એ એના અમારા ગામનો ઠાકોરનો છોકરો ભ્યામો કરીને, એ ભ્યામોને બે જણા ગયા અને આ છોકરાને અહીંથી ઉઠાઈ ગયા, બરાબર? કે આખતમાં જોંફળી એવું રાખેલું હોય તે કે તમને દવા છોટવા અને જોંફળ વેણવા માટે લઈ જવાના, એમ કરી લઈ ગયા. એટલે આ બેસી ગયા. વચમાં કઈ જગ્યાએ અમને દારૂ પાયો, બરાબર? એ છોકરો જ કહેતો હતો, અમે જોયું નહોતું પણ એ છોકરો કહે છે એવું. દારૂ પી અને આ લોકો આખત ના લઈ ગયા, પણ લઈ ગયા અડાળા પેલી બાજુ સરકારી દવાખાનું કોક કહે છે, એ કણ લઈ ગયા. લઈ જઈ અને દારૂ પીને બે ભોન કરી અને ઓને ઓપરેશન કરી દીધું.
શાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું?
હવે ઓપરેશન એ કુટુંબ નિયોજનનું કોક કહેવાય છે કે કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાવી દીધું.
આ ભાઈને ક્યારે ખબર પડી કે ઓપરેશન કરાવ્યું એવું છે?
ક્યારે તે બીજા દિવસે ખબર પડી મને.
તમને ખબર
હા, અમારા મહેલામાં વાત થતી હતી એ વખત મને બોલાવે, હું જો મને એમને વાત કરી એટલે હું કીધું તમે કહો છો એ વાત હું ના માનું, પણ હું એ છોકરાને રૂબરૂ ભેગો થઉં. પછી છોકરાને રૂબરૂ જોયું એના સાપર જઈને એને પૂછ્યું, એની બેન પરણાવી છે, એની બેનને કીધું કે આ વાત સાચી કાકા, આ રીતે કર્યું તું કે લઈ જઈ. પછી મેં તરત મેહોણા ફોન કર્યો, મેહોણાથી સાહેબો આવ્યા, સાહેબો આવી હું એમના સાપરા લઈ જઈ અને એનું બધી વાત કરી અને રેકોર્ડિંગ કરી અને ફોટો પાડી લઈ ગયા.
એ પછી કોઈ કાર્યવાહી કરી અધિકારીઓએ?
ના, તો કાલે હોજી જ લઈ ગયા ને.
કાલ સાંજે?
હા, કાલ હોજી જ લઈ ગયા 5 વાગતાના.